નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે તહેવારોને ધ્યાનમાં લઈને, મતલબ કે ઓગસ્ટ મહિનામાં જે તહેવારો જે આવે છે તો એ તહેવારોને ધ્યાનમાં લઈ અને જે લોકોને મફત અનાજ મળે છે તો એની તારીખ જાહેર કરી દીધી છે. મતલબ કે તહેવાર પહેલાં જ તમને અનાજ મળી શકશે અને ખાસ કરીને અનાજમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જેમ કે તમને ચોખા અને ઘઉં જે છે દર મહિને મળતા હોય તો એ પ્રમાણે મળશે, પરંતુ તમને એની સાથે સાથે તહેવારોને ધ્યાનમાં લઈ અને ખાંડ મળી શકશે, તુવેર દાળ મળી શકશે, ત્યાર પછી ચણા મળી શકશે. તો આવી બધી વસ્તુ પણ તમને મળી શકશે. તેલ પણ મળશે, બરાબર? તેલની પણ જાહેરાત કરવામાં આવી છે. તો કોને કેટલું કેટલું અનાજ મળશે અને એની તારીખ કઈ જાહેર કરી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. બીપીએલ, એપીએલ અને nfsa જે કાર્ડ ધારકો હોય એને અને અંત્યોદય અન્ન યોજના, બરાબર? તો આ ત્રણ કેટેગરીના જે લોકો હોય તો એવા તમામ લોકોને અનાજ મળતું હોય છે. તો કોને કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે કે ઓગસ્ટ મહિનામાં બીપીએલ કાર્ડ ધારકોને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે. તો સૌપ્રથમ ઘઉંની વાત કરીએ તો ઘઉં તમને 3 કિલો મળશે, વ્યક્તિ દીઠ મળશે, જે દર મહિને મળતું હોય એ જ પ્રમાણે ઘઉંમાં આ મળશે, એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. ચોખા જે છે તો એ પણ તમને વ્યક્તિ દીઠ 2 કિલો મળશે, વિનામૂલ્યે મળશે, કોઈ ચાર્જિસ તમારી પાસેથી નહીં લેવામાં આવે. ચણા 1 કિલો મળવા પાત્ર રહેશે, એમાં 30 રૂપિયા તમારે ચણાના આપવાના રહેશે. વધારામાં શું મળશે એના વિશે વાત કરીએ આપણે તો તુવેર દાળ જે છે એ તમને 1 કિલો મળવા પાત્ર રહેશે, એમાં કાર્ડ દીઠ હોય છે અને એમાં 50 રૂપિયા તમારે કિલોના આપવાના રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો ખાંડ તમને મળશે, ખાંડ 1 કિલો મળશે, બરાબર? એમાં 22 રૂપિયા તમારે 1 કિલોના આપવાના રહેશે અને કાર્ડ દીઠ 1 કિલો મળવા પાત્ર રહેશે. પરંતુ એમાં એવી રીતના હોય છે કે વ્યક્તિ દીઠ જે છે એ 350 ગ્રામ મળતી હોય છે અને 3 વ્યક્તિથી વધારે હોય તો મેક્સિમમ તમને 1 કિલો ખાંડ મળવા પાત્ર રહેશે અને એના 22 રૂપિયા કિલોના તમારે આપવાના રહેશે. ત્યાર પછી તેલની વાત કરીએ, તેલ આ વખતે જે છે કપાસિયા તેલ ઓરિજિનલ મળતું હોય છે જે 200 રૂપિયાનું કે સિંગ તેલ મળતું હોય, બરાબર? તો એ તમને બજારમાં 200 રૂપિયાનું કિલો કે અથવા તો લીટર જે છે એનું પાઉચ આવે, પરંતુ આમાં તમને તહેવારને લીધે 1 કિલો જે છે કાર્ડ દીઠ તમને મળવા પાત્ર રહેશે, જેના તમારે 100 રૂપિયા આપવાના રહેશે. હવે એપીએલ કાર્ડ ધારકો હોય, એપીએલ 1 હોય, એપીએલ 2 હોય, કોઈ પણ કાર્ડ ધારકો હોય તો એને દર વખતે જે છે આપણે ખાંડ, તેલ અને તુવેર દાળ એ બધી વસ્તુ નથી મળતી, બરાબર? પરંતુ તહેવારને લીધે એપીએલ કાર્ડ ધારકો છે એને પણ મળવા પાત્ર રહેશે. જેમ કે તુવેર દાળ જે છે તો એ મળશે 1 કિલો, કાર્ડ દીઠ મળશે અને એમાં 50 રૂપિયા તમારે આપવાના રહેશે. ખાંડ 1 કિલો મળશે તો એના 22 રૂપિયા તમારે કિલોના આપવાના રહેશે. મેં ખાંડ જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે ભાઈ વ્યક્તિ દીઠ જે છે એ 350 ગ્રામ અને 3 વ્યક્તિથી વધારે હોય તો તમને 1 કિલો મેક્સિમમ ખાંડ મળવા પાત્ર રહેશે. અને તેલની વાત કરીએ તો તેલ જે છે 1 કિલો તમને કાર્ડ દીઠ મળશે અને 100 રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યાર પછી ઘઉં જે છે તો એ જે પ્રમાણે તમને મળતા હશે એ પ્રમાણે તમને મળશે. ઘઉં 3 કિલો વ્યક્તિ દીઠ અને ચોખા જે છે એ 2 કિલો વ્યક્તિ દીઠ મળશે.
એમાં વિનામૂલ્યે મળશે, કોઈ પણ ચાર્જિસ તમારી પાસેથી નહીં વસૂલવામાં આવે. ચણાની જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે 30 રૂપિયા કિલો તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ એએવાય. એવાય જે છે તો એ સૌથી નીચી કેટેગરીમાં આવતું હોય છે, મતલબ કે આર્થિક રીતે નીચી કેટેગરીમાં આવતું હોય છે. જે અતિ પછાત ગરીબ લોકો હોય તો એની પાસે આ અંત્યોદય અન્ન યોજના કાર્ડ હોય છે, બરાબર? અને એને ફિક્સ કરેલું હોય છે, કાર્ડ દીઠ એને અનાજ મળતું હોય છે. જેમ કે કાર્ડની અંદર ગમે તેટલા સભ્યો હોય, પરંતુ એને દર મહિને 20 કિલો કાર્ડ દીઠ ઘઉં મળતા હોય છે, 15 કિલો કાર્ડ દીઠ ચોખા મળતા હોય છે અને એ પણ મફત મળતા હોય છે, કોઈ ચાર્જિસ એને આપવાનો નથી હોતો. બીજી વસ્તુ કે ખાંડ જે છે તો એ જે બીપીએલ કાર્ડ ધારકોને 22 રૂપિયા મળે છે, તો એ જ પ્રમાણે અહીંયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક હોય તો એને ખાંડ 1 કિલો મળશે અને 15 રૂપિયા ફક્ત તમારે આપવાના રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો તુવેર દાળ. તુવેર દાળ પણ તમને 1 કિલો મળશે. એના જે રેગ્યુલર ભાવ છે 50 રૂપિયા કિલોના, તો એ પ્રમાણે તમારે આપવાના રહેશે. તેલ પણ એના પણ 1 લીટરના કાર્ડ દીઠ છે તમારે 100 રૂપિયા આપવાના રહેશે અને ચણા 1 કિલો કાર્ડ દીઠ તમને મળશે, એના 30 રૂપિયા તમારે આપવાના રહેશે. હવે આ થઈ વાત કે ભાઈ, આ લોકો જે છે અલગ અલગ કેટેગરીના લોકોને આટલું અનાજ મળશે, પરંતુ હવે ક્યારે મળશે એના વિશે વાત થોડી કરી લઈએ આપણે. તો તમે જોઈ શકો છો, અહીંયા રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત.